જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે થેપલા બનાવીશું સાતમ માટે અને આપણે ગળા ઢેબરા પણ બનાવીશું. તો આજે આપણે સાતમમાં બે દિવસ સ્ટોર કરી શકાય તેવા આપણે થેપલા બનાવવાના છીએ. તો તેના માટે મેં આ મેથીના પાન ધોઈને સમારી લીધા છે, તે લઈ લઈશું. મેથીના પાન ઝીણા સમારી લીધેલા છે. હવે તેમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. હવે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલા તલ એડ કરીશું. અજમો લીધેલો છે, અજમાને આપણે હાથથી મસળીને એડ કરી દઈશું. હવે આપણે તેમાં એક ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડું તેલ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. આ થેપલા ખાવામાં ખૂબ સરસ લાગે છે. સાતમ માટે આવી રીતના આપણે થેપલા બનાવી શકીએ છીએ. આ થેપલા બેથી ત્રણ દિવસ સુધી સારા રહે છે. આમાં આપણે દહીં એડ કર્યું છે એટલે દહીંના લીધે બેથી ત્રણ દિવસ સુધી આ થેપલાને સ્ટોર કરી શકાય છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું તેલ લગાવી દઈશું. થોડું એવું તેલ લઈને મસળી લઈશું. તો હવે આ લોટને આપણે ઢાંકીને દસ મિનિટ રાખી મૂકીશું. તો હવે આપણે ગળા ઢેબરા બનાવવા માટે ગોળનું પાણી બનાવીશું.
તો એક વાટકી જેટલો આપણે ગોળ એડ કર્યો છે અને ગોળને ઓગાળી લેવાનો છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે આ પાણીને ઠંડુ કરી લઈશું. તો હવે આપણે ગળા ઢેબરા બનાવવા માટે બે વાટકી જેટલો બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. થોડું એવું મીઠું એડ કરીશું, એક ચપટી જેટલું. આપણે ગળા ઢેબરા બનાવવાના છે તો થોડું મીઠું એડ કરીશું. ને આ થોડી વરિયાળી લીધેલી છે તે એડ કરી દઈશું. વરિયાળી એડ કરવાથી ગળા ઢેબરા સરસ લાગે છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગોળનું પાણી બનાવ્યું છે તેનાથી લોટ બાંધી લઈશું. ગોળનું પાણી મેં ગાળી લીધું છે. ગોળમાં કચરો હોય છે એટલે તે પાણીને ગાળી લેવાનું છે. પાણી એકદમ ઠંડુ થાય પછી જ આપણે લોટ બાંધવાનો છે. ફરી પાછું આપણે થોડું પાણી એડ કરીશું. જરૂર પડે તેમાં આપણે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો જોઈ શકો છો, આપણે આટલા પાણીથી આટલો લોટ બંધાઈ ગયો છે. આ લોટને થોડો ઢીલો રાખવાનો છે. પછી આપણે તેને રાખી મૂકીશું દસ મિનિટ સેટ થવા માટે, એટલે તે લોટ બરાબર થઈ જશે. તો આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે તેને પણ ઢાંકીને દસ મિનિટ રાખી મૂકીશું. તો હવે આપણે આ થેપલાનો લોટ બરાબર સેટ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આ લોટમાંથી આપણે નાના નાના લુવા કરીને થેપલા બનાવી લઈશું. તો હવે આપણે કોરો લોટ થોડો છાંટી દઈશું પાટલા પર અને આપણે થેપલા બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. મીડિયમ સાઇઝ રાખી છે, બહુ પતલું પણ નથી અને બહુ જાડું પણ નથી. હવે આપણે થેપલાને શેકી લઈશું. તો હવે આપણે થેપલાને શેકી લઈશું. હવે આપણે થેપલાને ફેરવી લઈશું. ઉપરથી થોડું તેલ મૂકીશું. ફેરવી લઈશું થેપલાને. બીજી બાજુ પણ થોડું તેલ મૂકીશું. તેને પણ ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ કલર આવ્યો છે આપણા થેપલાનો. તો આપણું થેપલું શેકાઈ ગયું છે. હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું અને આવી રીતના બધા થેપલા બનાવી લઈશું. તો હવે આપણે આ મીઠા ઢેબરા બનાવી લઈશું. તેના માટે આ લોટ સેટ થઈ ગયો છે. થોડો આપણે તેલવાળો હાથ કરીને મસળી લઈશું. હવે તેમાંથી પણ આપણે નાનો લુવો લઈ લઈશું. થોડો કોરો લોટ છાંટી લઈશું અને આના પણ આપણે ઢેબરા બનાવી લઈશું. તો આપણું ઢેબરું વણાઈ ગયું છે, જોઈ શકો છો. તેને પણ આપણે મીડિયમ સાઇઝ રાખી છે, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. તો હવે આપણે તેને શેકી લઈશું.
જોઈ લઈએ, બીજી એક સાઈડ આપણું ઢેબરું થઈ ગયું છે. ઉપરથી આપણે થોડું તેલ મૂકીશું. ફેરવી લઈએ આપણે. બીજી બાજુ પણ આપણે થોડું તેલ મૂકી દઈશું. આવી રીતના બધી બાજુ તેલ લગાવી દઈશું, ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ આપણું ઢેબરું શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આમાં ગોળ નાખેલો હોય છે એટલે તે જલ્દીથી તેનો કલર આવી જાય છે. તો જોઈ શકો છો, સરસ આપણું ઢેબરું શેકાઈ ગયું છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બધા ઢેબરા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા સાતમ માટે ઢેબરા. ઉપરથી આપણે થોડું ઘી લગાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બીજા ઢેબરામાં પણ ઘી લગાવી દઈશું. કેટલા સરસ આપણા ઢેબરા બન્યા છે. આ ઢેબરાને પણ તમે બે દિવસ સ્ટોર કરી શકો છો. તો સાતમના તહેવારમાં તમે આવી રીતના ઢેબરા આસાનીથી બનાવી શકો છો. હવે આપણે આ થેપલામાં પણ ઘી લગાવી દઈશું. આ થેપલાને પણ તમે બે દિવસ સ્ટોર કરી શકો છો. તો જોઈ શકો છો, આપણા થેપલા એકદમ સોફ્ટ અને નરમ બન્યા છે. તો આવી રીતના તમે થેપલા પણ ઘરે બનાવી શકો છો. તો તૈયાર છે આપણા સાતમમાં બનાવી શકાય તેવા થેપલા અને ગળા ઢેબરા. આ ઢેબરા અને થેપલાને તમે બે દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો. તો તમે પણ આવા ઢેબરા અને થેપલા ઘરે બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.